ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. હું છું Vindhani Rohit thakor ને સવાર સવારમાં આપણે આવી ગયા લીલા પર ને પહેલું જ કામ ચાલુ કરી દીધું આપણે ઓઇલ મારવાનું. કાલે આપણને ટાઈમ મળ્યો નહોતો એટલે સવાર સવારમાં પહેલું જ કામ આપણે ઓઇલ મારવાનું હાથમાં આવ્યું છે. એટલે મેં ને મિલનભાઈ ઓઇલ મારવાનું ચાલુ કરી દીધું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, સામે મિલનભાઈ ઓઇલ મારી રહ્યા છે અને આ બાજુ આપણે ઓઇલ મારવાનું ચાલુ કરી દીધું છે. અને ઓઇલ જો એકદમ કાળું બણજાર જેવું છે ને. તો મિત્રો, આપણે તો આટલું ઓઇલ મારી દીધું અને ઓઇલ મારવાનું કારણ એટલું કે ધાબાથી પ્લેટ ગાય ગા છૂટી પડી જાય એટલા માટે આપણે ફરમાને ઓઇલ મારી છે. અને આ બાજુ જો સંજયભાઈ ગાબડા કરે છે, એ ગાબડા બાકી છે ને એ સંજયભાઈ હજી ગાબડા કરવાનું ચાલુ છે. અને ત્યાં સુધીમાં આપણે ઓઇલ બધું મારી દઈએ, ત્યાર પછી આપણે લોખંડનું પિંજરાનું કામકાજ ચાલુ કરશું. તો વીડિયો પૂરો જોજો ને વિડીયોને લાઇક છે અને ફોલો કરી નાખજો. તો મિત્રો, ઓઇલનું કામકાજ પૂર્ણ થઈ ગયું છે ને હવે આપણે નેક્સ્ટ કામ છે પિંજરા બાંધવાનું. તો અત્યારે આપણે પિંજરા બાંધવાનું કામકાજ ચાલુ કરી દીધું છે. રીંગું બધી કમ્પ્લીટ થઈ ગઈ છે. મિલનભાઈ નીચે રીંગું વારે છે બીમની. તો બીમનું કામકાજ પૂર્ણ કરી ત્યાર પછી લોખંડના પથ્થરનું કામકાજ ચાલુ કરશું. તો ફાઇનલી મિત્રો, મેન સંજયભાઈ પિંજરું બાંધવાનું કામકાજ ચાલુ કરી દીધું છે. આપણે અઢારનો બીમ છે એટલે સોળ એમએમના છ નંગ લઈ લીધા છે. તો મેન સંજયભાઈ પિંજરું બાંધવાનું ચાલુ કરી દીધું છે. તો મિલનભાઈ નીચે રીંગું વારે છે. ચાલો હું તમને બતાવું. તો જુઓ કેવો ડોકી ડોકીને જોવે, એને ખબર પડી જાય કે આપણે વીડિયો બનાવી છે એટલે ડોકી ડોકીને જોવે. તો મિલનભાઈ અત્યારે રીંગું વારવાનું કામકાજ ચાલુ છે અને ઉપર આપણે પિંજરા બાંધી છે. જો સરસ મજાની રીંગું વારે છે આઠ એમએમની. તો ફાઇનલી મિત્રો, પિંજરા બધા કમ્પ્લીટ થઈ ગયા છે અને આપણે ફસાવી પણ દીધા છે. તો નેક્સ્ટ હવે છે આપણે પથારાનું. પથારો બાંધવા માટે આપણે કટિંગ હજી બાકી છે. તો મિત્રો, ત્યાર પછી આપણે આવી ગયા નીચે અને લોખંડ સીધું કરવાનું ચાલુ કરી દીધું. તો હવે કરીએ આપણે કટિંગ. તો મિત્રો, ફાઇનલી આપણે લોખંડ બધું કટિંગ થઈ ગયું છે અને ઉપર પણ ચડાવી દીધું છે. હવે અડધું કટિંગ કર્યું છે અને અડધું બાકી છે. બાકીનું બધું હવે કાલે. તો હવે પડી ગઈ છે સાંજ અને આપણે જવાનું છે ઘરે. તો સંજયભાઈ કહે છે કે વિડીયોને લાઈક કરી નાખજો, લાઈક જરૂર કરજો. તો મિત્રો, હવે પડી ગઈ છે સાંજ અને આપણે વીડિયો અહીં એન્ડ કરીશું. વિડીયોને લાઈક છે અને ફોલો કરી નાખજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, જય વેલનાથ.